mahesana જિલ્લા police રેન્જ ig વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા અલગ અલગ policestation માં વાર્ષિક inspection હાથ ધરવામાં આવી રહ્યું છે. નાગરિકો માટે વિવિધ પ્રશ્નના અંગે નિરાકરણ માટે lokdarbar યોજાશે. આ લોકદરબારમાં શહેરમાં વિવિધ પ્રશ્નો અંગે રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં શહેરમાં શાંતિ જળવાય અને કોઈ પ્રશ્ન સર્જાય નહીં તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકદરબારમાં શહેરના મુખ્ય વિસ્તારમાં થતા અનેક પ્રશ્નો અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી. mahesana પોલીસની કામગીરીને રેન્જ ig વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા વખાણવામાં આવી. એનડીપીએસના કેસ mahesana જિલ્લામાં વધ્યા છે, ત્યારે વિવિધ પ્રશ્નોને લઈ વહેલી તકે નિરાકરણ આવે તે માટે પણ સુરક્ષા સૂચના આપવામાં આવી હતી.
આજે રેન્જ કક્ષાનું જે વાર્ષિક inspection થાય છે દરેક વર્ષે, એના ભાગરૂપે જ આજે mahesana જિલ્લાનું પણ inspection કરવામાં આવ્યું. એમાં સવારે પરેડનું inspection કરવામાં આવ્યું, પછી અમુક આઉટડોર જે એક્ટિવિટીઝ છે આને જોવામાં આવ્યા અને ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે, lokdarbar પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. અમુક જે લોક દરબારમાં જે પ્રશ્નો રજૂ થયા, આ બાબતે એક પોઝિટિવ નિકાલ થાય તે અંગે પણ police અધિકારીઓને સૂચના કરવામાં આવી છે અને ક્રાઇમ અંગે પણ જે અમુક હેડ્સમાં કામગીરી સારી થઈ છે, જે આપણે એનડીપીએસના કેસો હોય તો ગયા વર્ષની સરખામણી સરખામણીમાં એનડીપીએસના કેસો સારા થયા છે. ફેટલના કેસો જે છે અમુક જગ્યાએ આમાં પોઝિટિવ ડેવલપમેન્ટ થયો છે, અમુક જગ્યાએ ફેટલના કેસો ઓછા થયા છે, અમુક જગ્યાએ જે ફેટલના કેસો વધ્યા છે તે બ્લેક સ્પોટ્સ જે છે એ આઈડેન્ટિફાઈ કરીને અને પર્ટિક્યુલર એક લોકેશન સ્પેસિફિક કામગીરી કરવામાં આવે, જે એમાં પંચાયત, આરએનબી અને એન્જિનિયરિંગના કોઈ પ્રશ્નો હોય તો આને સાથે લઈને બીજા ડિપાર્ટમેન્ટને કામગીરી કરવામાં આવે તે બાબતે પણ સૂચનાઓ આપવામાં આવી છે. એની અલાવા ટ્રાફિકની અમુક અમુક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે, આ બાબતે રજૂઆત થઈ છે, તો એનું એક સારી રીતે પ્લાન કરીને અને એ ટ્રાફિકની સમસ્યા દૂર થાય કે મેન પાવર જે જગ્યાએ વધારવાનું છે તો મેન પાવર વધારવામાં આવે, યા મેન પાવર જે ઓલરેડી ડિપ્લોયડ છે તો એનું ક્વોલિટી કામ થાય, તો તે બાબતે પણ ડીવાયએસપી શ્રીઓને સૂચના આપવામાં આવી છે. અને મને લાગે છે કે આગલા એક મહિનામાં આ બાબતે ટ્રાફિકના જે સમસ્યા છે, જે જે પોઈન્ટ ઉપર છે, ત્યાં એક સારું પોઝિટિવ ડેવલપમેન્ટ અને ઇમ્પ્રુવમેન્ટ આવશે.